તો અનેક મહત્વના સમાચાર પર નજર કરીએ. મહત્વના સમાચાર મળી રહ્યા છે. સુરતના વરિયાવ ખાતે 2 વર્ષનું બાળક ગટરમાં પડી જવાના મામલે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. બાળકના પિતા દ્વારા જવાબદાર અધિકારી અને કર્મચારી સામે ફરિયાદ દાખલ કરાઈ છે. તો જેના દ્વારા ગટરના ઢાંકણા ખુલ્લા મૂકવામાં આવ્યા હતા તેના પર ફરિયાદ કરાઈ હોવાના સમાચાર મળી રહ્યા છે. જવાબદાર અધિકારી સામે અમરોલી પોલીસ મથકમાં ફરિયાદ દાખલ કરાઈ છે. અંતે પોલીસે ફરિયાદ નોંધીને તપાસ શરૂ કરી છે. તો ફરિયાદ બાદ પરિવાર બોડી સ્વીકારવા તૈયાર થયું છે. આ પહેલા તેમણે ડેડ બોડી સ્વીકારવાનો ઇનકાર કરી દીધો હતો. સુરતના વરિયાવ ખાતે 2 વર્ષનું બાળક ગટરમાં પડી ગયું હતું તે મામલે આ મહત્વના સમાચાર છે. આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા સાહિસ. સાહિસ, બાળકના પિતાએ જવાબદાર અધિકારી અને કર્મચારી સામે ફરિયાદ દાખલ કરી છે, શું વિગત છે?
બિલકુલ ચોક્કસપણે પાલિકાના બેદરકારીના કારણે 2 વર્ષનો કેદાર હવે પરિવાર વચ્ચે નથી રહ્યો અને તેના કારણે અત્યારે કેદારના પિતા દ્વારા હવે અમરોલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવામાં આવી છે અને ફરિયાદની અંદર સ્પષ્ટપણે ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે જે પણ જવાબદાર અધિકારી અને કર્મચારી છે તેમની સામે ગુનો નોંધવામાં આવ્યો છે અને પોલીસ દ્વારા માનવ ગુનો દાખલ કરી તપાસ જે છે તે શરૂ કરી દેવામાં આવી છે અને ટૂંકા સમયની અંદર આની અંદર મેયર દ્વારા પણ અધિકારીઓ સામે કાર્યવાહી કરવાની ચીમકી જે છે તે આપવામાં આવી રહી છે. એટલે કે અમરોલી પોલીસ દ્વારા મનુષ્યવધનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને હવે તપાસ જે છે તે શરૂ કરી દેવામાં આવ્યો છે. ગતરોજ જ કેટલાક પરિવારજનો અને એડવોકેટ મેહુલ બોઘરા દ્વારા પીએમ રૂમની બહાર હોબાળો પણ કરવામાં આવ્યો હતો, મેયરને પણ ઉઘડો લીધો હતો, પરંતુ જે રીતના આક્રોશ વ્યક્ત કરતા હવે અધિકારીઓ પણ હવે ગુનો દાખલ કરવામાં આવ્યો હોવાનું સામે આવી રહ્યું છે. હાલ તો એસએમસીના અધિકારી જે જવાબદાર અધિકારી છે તેમના દ્વારા ઢાંકણું ખુલ્લું રાખવામાં આવ્યું હતું તેવા કર્મચારી અને અધિકારીઓ સામે પગલાં લેવા માટેની માંગ હવે સ્થાનિક લોકો અને પરિવારજનો કરવામાં આવી હતી. ત્યારે પિતાએ હવે અમરોલી પોલીસમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને હવે અમરોલી પોલીસે તપાસ શરૂ કરી છે. જી.
જી જી, આભાર માહિતી આપવા માટે.